Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ઇઝરાયલના પીએમ નેતન્યાહુની ખુલ્લી ધમકી, કહ્યું કે હમાસ સાથે યુદ્ધ હજુ ઘણા મહિના સુધી ચાલશે. યુક્રેને રશિયાના બેલગોરોડ શહેર પર ક્લસ્ટર બોમ્બથી હુમલો કર્યો, 3 બાળકો સહિત 21ના મોત. ઇટલીના ન્યૂઝપેપરે દેશના પહેલા મહિલા વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીને મેન ઓફ the year માટે પસંદ કરતા વિવાદ. ઉત્તર કોરિયા નવા પરમાણુ બોમ્બ બનાવશે, 3 જાસૂસી ઉપગ્રહ લોન્ચ કરવાની તૈયારી શરૂ. બનારસની યુનિવર્સિટીમાં ગન પોઈન્ટ પર કપડાં ઉતરાવી વિદ્યાર્થીની પર સામૂહિક બળાત્કાર ગુજારનાર 3ની ધરપકડ. મહારાષ્ટ્રના થાણેમાં રેવ પાર્ટી પર પોલીસના દરોડા, દારૂ અને ડ્રગ્સના જથ્થા સાથે 100 યુવક યુવતીઓની ધરપકડ. સરકારે જમ્મુ કાશ્મીરના સંગઠન તહેરીકે હુર્રિયત પર પ્રતિબંધ લાદ્યો. બોધગયામાં આધ્યાત્મિક ધર્મગુરુ દલાઈ લામાએ કહ્યું કે દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધ તરફ આગળ વધી રહી છે. વડોદરા રેલ વિભાગે મુસાફરોની સુવિધા માટે એર કન્ડિશન રિલેક્સ ઝોન શરૂ કર્યો. યાત્રાધામ દ્વારકામાં ઇકો ટુરિઝમને વધારવા સબમરીન બાદ ડોલ્ફિન ક્રૂઝ શરૂ કરાશે. રાજકોટમાં પશુઓના રજિસ્ટ્રેશનના છેલ્લા દિવસે રજા હોવા છતાં કચેરી ખુલ્લી રખાઈ, કાલથી દંડ ઉઘરાવાશે. ગીર ગઢડામાં વિદ્યાર્થીઓ વગર માત્ર રેકોર્ડ પર ચાલતી શાળા ઝડપાઈ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.